સમાચારોમાં આગળ વાત કરીએ તો મેઘરજના જામગઢ ગામે ખેત બન્યો છે લાચાર. આ વચ્ચે તમને જણાવી દઈએ કે ખેડૂત જે રીતે લાચાર બની ગયું છે, ખેડૂત શંકર લાલુને વન અધિકાર મુજબ સરકાર દ્વારા જમીન આપવામાં આવી છે અને જિલ્લા કલેક્ટર દ્વારા ખેડૂતને હક પણ આપ્યું છે અને તેનું પત્ર પણ આપવામાં આવ્યું છે. વર્ષોથી જમીન ખેડીને જીવન ગુજારી રહ્યું છે, પરંતુ મેઘરજ વન વિભાગના ફોરેસ્ટર દ્વારા ખેડૂતને જમીન ખાલી કરાવવા માટે બે દિવસથી હુકમ કરવામાં આવી રહ્યું છે. તેને લઈને ખેડૂતે આક્ષેપ પણ કર્યો છે. વન વિભાગ જ અધિકારી તે આદિવાસી ખેડૂતને મળેલ જમીન ખાલી કરાવવા માટે દબાણ કરી રહ્યું છે, ત્યારે ખેડૂતની હાલત અત્યારે કફોડી બની છે.
એસી પહેલેથી સરકારશ્રીએ જમીન ખેડવા માટે આપેલી છે. અને મારા બાપ દાદા ખેતી કરતા હતા, હું નોકરી કરતો. એસી પહેલની જમીન મળેલ છે, શરણ બી મળેલ છે, કલેક્ટરનો આદેશ પણ છે, હકપત્ર સામે નોંધ કરેલ છે. ગેરવેરાની પોસ વેરો બી પણ ભરું છું.
શું થયું ભાઈ, ગઈકાલે કોણ આવ્યું હતું, શું કહ્યું હતું?
ફોરેસ્ટર બેન કાલ આવીને ધમકી આલે કે તમારા ઘેર ખાલી કરી નાખો, પેન્શન બંધ કરી દઉં તમારું, એવું કીધું.
તમારા બાળકોનું
અમારા બાળકોનું ખેતીનું ભરણ પોષણ કરવાનું બંધ કરવાનું કહેતો. આમાં અંગે શું કરવાનું?
શું માગણી તમારી?
માગણી તમારી એવું ધમકી આલે, એ ધમકી નહીં થવી જોઈએ. હક જે હોય એ હકનું મળવું જોઈએ.